એ કામ કર, કામ તાર બાપાને હે અહીંયા મળી લે.
હા, મારે એને લપ છે કાકા,
હવે પતાવી નાખી, બીજું હું હોય?
દેખો નહીં પતે.
નહીં પતે? મારા પતશે કે નહીં પતે?
તમે કદાચ જો માથું મારો તો મારા આપા સમજી જાય.
હા, તો મને કે ને તો પતાવી નાખી, બીજું શું હોય હવે?
પતાવશો ને?
હા, ઘર ઘરમાં થોડા ડખા કરવાના.
આ બાજુ જો
હા
20 વરા થઈ ગયા કાકા, મારા લગ્ન ને સાંભળજો હો તમે વાત.
હા હા હા, બોલ બોલ. પણ
હવે મારી વાત સાંભળજો થોડી.
અરે સાંભળું જ છું ને, આવડો મોટો તાર કાકો નથી દેખાતો?
આ મને તમને દુઃખની વાત કરું કાકા, 20 વરા થઈ ગયા.
હા હા
હવે મારા આપાને મેં કીધું કે મારા આણા તેડી આવો.
હા,
હજી શું કે તારા આણા નથી તેડવા, ઓણુકું ખમી જા.
એમને ઓણકું ખમી ગયા, તને હું વાંધો હું હે?
વાહ કાકા વાહ,
પણ મારી વાત સાંભળ તું, હમણાં કાંઈ વાડીમાં કાંઈ થયું નથી, ગાવડા વિયાણા નથી, અને ઓણકું તું ખમી ગયા.
કાંઈ થીશે નહીં તમારે, તમારે ખાવા લોટે નહીં રે.
હે, એટલે આને કે એટલે આ હગી નહીં થાય હવે.
આ ગગુડિયાનો હરાપ છે.
આમ જો આમાં કાકા હું ગૌખર ભરીને જ આવ્યો.
એટલે આને કે મોટા તું આને સમજાય.
એ સમજુ
આમ જો મારો દીકરો ડાયો આ બાજુ વિયો તું, બાપ દીકરા ડખા નો કરવાના હોય.
એમાં શું ખબર હે, છોકરો મારે મોટો છે એટલે મારાથી મને વાત કરતા શરમ આવે છે, સમજાણું?
હા હા હા,
તેમાં છેટો છેટો તેમાંય ભાગે છે.
એ તો કે બાજવાનું થઈ ગયું એમ કહે છે મારા બાપા.
બાજવાનું કાંઈ નથી.
જો મારા આપા જોઈએ ને,
હા જોયા હો,
આણા આજે નહીં જાઓ અને કાલે નહીં જાઓ.
આમ જો
પણ જઈશ.
હા બોલો,
હે બટા, તને વાંધો શું છે કેને?
મને આ વાંધો તમને અસલ વાંધો હતો એ તો કહી દીધો મેં બાપા.
પણ કેતો ખરો, આને કીધો, મને ક્યાં કીધો?
ભાઈએ તમને કઈ વાત ન કરી?
આ ભાઈ નથી કર્યો
ભાઈ મારા બાપાને વાત કરી ના તમને
પણ તું કહી દે ને, પણ તું કહી દે તને વાંધો શું છે?
એને જ, પણ ડાયરેક્ટ હા એમ
બાપા. આવી 25 વર્ષ થઈ ગયા મારા લગ્નના.
થઈ ગયા. બાવી પૂરા થઈ, 23 પડું પડું થઈ ગયો.
આવડો હતો ને તેથી પરણાયો હતો ને, મને તો કઈ સાંભળતું નથી.
હા, તને નો સાંભળે,
નાનો હો, હું બહુ નાનો હતો.
નાનો હતો.
હવે તમારે એમ નથી થતું કે મારા દીકરાના આણા તેડી આવી.
પણ બટા મને ઘણું થાય છે, પણ કરવું શું હવે?
મને
એક તો આ વરા માઠું બરોબર,
તો વરાતે સારું કોઈ દી તમારે થયું જ નહીં.
પણ મારે ને ક્યાં આખી જગતને છે, મારે એકને ક્યાં વાંધો?
પણ આણા તેડી આવો ને એટલે તરત વરસાદ થઈ જાય બાપા.
એટલે વરસાદ નથી થતો એ ખમી જા, ઓણકું ખમી જાવ.
આજ આણા તેડી આવો, કાલ વરસાદ થઈ જાય.
નો થાય તો?
નો થાય, નો થાય તો પછી ઓણકું ખમી જઈએ.
હા
છોકરો ડાયો ખરો,
કેમ?
હા, એમ તો બુદ્ધિશાળી હો
હા બુદ્ધિશાળી ખરો.
એટલે હું ખમવાની વાત નથી, વરસાદ ખમી જશે એમ. હું તો એક દી નહીં ખમું આપા, ના એક દી નો ખમું.
હે સને કપાતર, એ તો વાત છે.
છે હો.
આને મોઢે ચડાયું હેલા.
મોઢે નથી ચડાયું, અને બીજા એ ચડાયું.
તો એવું છે?
હા.
મને બહુ મેણા બહુ બોલે બાપા.
હે?
ઢોરામાં જાવ ને સીમમાં તો શું કે રત્નાનો રૂપલાનો છોકરો વાંઢો,
હા, શું કહે? કોણ કહે છે?
ગામના ગોવળિયા.
ન હોય.
મને બટકું રોટલો નથી ભાવતો બપોરે.
ઓહો, તને કઈ લકવા તો નથી થઈ ગયો ને? આમ આખો
એ બાપા મેળે આવી જઈશ આના પછી
આવી જશે આના તેડી જાય પછી મેળે આવી જશે ને.
કડક.
વાહ સમજો, એમ કર, તું ગાવલડી સારી આય,
વાહ છોકરા વાહ છે હો.
ના નહીં જાવ, એમ તો આજે નહીં જાવ, કાલે નહીં જાવ.
પણ તું પેલા સાંભળ તો કરો.
હા,
તું ગાવલડી સારી આય અને અમે બી ભાઈ જાય તારી વહુનું આણું તેડવા.
આણું તેડવા
હા,
વાત કરો છો તમે.
અરે એમાં બીજી વાત ન હોય, ન બોલીને બીજું ન બોલ.
બીજો ઓપા કાકા,
હા
મારા આપા જો આણા તેડવા જવાની વાત થઈ ગઈ છે.
હા
મને કીધું તું ઢોરામાં જા અને પાછા નો આવતા હો.
હા, પાછા નો હોય પછી.
બીજો હો.
અરે જોઈએ જ ને
તું પણ પેલા ઘા સારવા તો જા.
અરે બાપા, એવી ગયું સારી, એવી ગયું સારી.
વાહ, બરોબર.
ના તમને એમ થાય અફરાવી નાખી ગયું ને. હા,
ભાઈ ભાઈ,
સર, એવું ક્યાં થયું એવું મને કે એટલે હું કાલ જાઉં.
ગમે તેનું સારી આવું અપાય.
ન હોય.
ઠેર મેકવું હોય ઠેર.
હા, દીકરો ડાયો હાલે હાલ.
હા,
જા જા મારો દીકરો જા.
આટી મારીને પછી જાય.
વાહ વાહ, જહો.
હે ગાવલડી ચારવા
ભાઈ ભાઈ,
હાલો ગગુડીયો, ગાવલડી ચારવા હાલો રે.
ગાવલડી સારવા જાને ગગુડિયા, ગાવલડી સારવા જાને રે. હા મારા.